સુપ્રભાત. Annadata કાર્યક્રમમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણા પ્રાચીન કૃષિ વ્યવસાયને વધુ ફળદાયી બનાવવાના આશય સાથે કાર્યક્રમની શરૂઆત કરીએ આજના મુખ્ય અંશોથી.
આજે આપણે વાલોળ પાપડીના પાક વિશેની માહિતી મેળવશું. તો વાલોળ પાપડી એ અગત્યનો લેગ્યુમિનેસીની કુળનો પાક છે. શાકભાજીનો આ ગૌણ પાક હોવાથી ગુજરાતમાં તેનું છૂટું છવાયું શેઢા પાડા ઉપર મિશ્ર પાક તરીકે વાવેતર કરવામાં આવે છે. વાલોળ પાપડીની કુમળી શીંગો અને લીલા દાણાનો શાકભાજી તરીકે ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે તેના વેલાનો ઉપયોગ ઘાસચારા તરીકે સાયલેજ બનાવવા તેમજ લીલા પડવાશ તરીકે કરવામાં આવે છે. વાલોળ પાપડીની સુધારેલી જાતો વિશે આપણે જોઈએ તો ગુજરાત રાજ્યમાં આ પાકની માત્ર એક સુધારેલી જાત ગુજરાત પાપડી 1 ગુજરાત કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરાયેલ છે. મોટાભાગે વિસ્તાર પ્રમાણે સ્થાનિક જાતોનું વાવેતર જોવા મળે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાલોળ વીરપુર જે વેલાવાળી જાત છે, જેને જાંબલી રંગના ફૂલ આવે છે, શીંગો લાંબી સીધી અને ઘેલા લીલા રંગની ઝુમખામાં જોવા મળે છે અને દાણાનો રંગ કાળો હોય છે. તેની લીલી શીંગોનો બજાર ભાવ સારો જોવા મળે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા વિસ્તારમાં વાલોળ, દાંતીવાડા અને ઈડર પાપડીનું વાવેતર થાય છે. વાલોળ દાંતીવાડા પણ વેલાવાળી જાંબલી રંગની ફૂલોવાળી, જેની શીંગો આછા લીલા રંગની વાંકડી અને દાણાનો રંગ કાળો હોય છે. આ જાત મંડપ પદ્ધતિથી વાવેતર માટે સારી છે. જ્યારે ઈડર પાપડી અર્ધ વેલાવાળી સફેદ રંગના ફૂલો ધરાવતી 3 દાણાવાળી હોય છે. તેના દાણાનો રંગ પણ સફેદ આછો લીલો જોવા મળે છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત અને નવસારી વિસ્તારમાં સુરત પાપડીનું વાવેતર કરવામાં આવે છે, જે ઈડર પાપડીને મળતી આવે છે. આ પાકના જમીનની તૈયારી, વાવેતરનો સમય, બિયારણના દર, વાવેતર અંતર વિશે આપણે જોઈએ તો આ પાકનું વાવેતર પાણી ભરાઈ ન રહે તેવી સામાન્ય ફળદ્રુપ ધરાવતી કોઈપણ જમીનમાં થઈ શકે છે.
આ પાકની ખેતી માટે નીંદણ ન રહે તે માટે આડી ઊભી ખેડ કરી સમાર મારી જમીન સમતળ કરવી.
ખાતર વિશે જોઈએ તો આ પાકનો જીવનકાળ લાંબો હોવાથી હેક્ટરે 10થી 15 ટન છાણિયું ખાતર આપવું જોઈએ. કઠોળ વર્ગનો પાક હોવાથી નાઇટ્રોજન ખાતરની બહુ જરૂરિયાત રહેતી નથી. તેમ છતાં હેક્ટરે 20 કિલોગ્રામ નાઇટ્રોજન અને 40 કિલોગ્રામ ફોસ્ફરસ આપવો જોઈએ. બીજના દર વિશે જોઈએ તો ઓરીને વાવેતર કરવાનું હોય તો હેક્ટરે 15થી 20 કિલોગ્રામ અને થાણીને વાવેતર કરવું હોય તો 8થી 10 કિલોગ્રામ બિયારણની જરૂરિયાત રહે છે. ઉપરાંત દાણા થાણા દીઠ 2થી 3 બીજ વાવવા જોઈએ. આ પાકનું વાવેતર ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર માસમાં એકલા પાક તેમજ મિશ્ર પાક તરીકે પણ કરવામાં આવે છે. વાવેતર અંતર વિશે આપણે જોઈએ તો વેલાવાળી જાતોનું જેનું પહોળા અંતરે ટેલિફોન પદ્ધતિ અથવા મંડપ બનાવી 120 બાય 90 સેન્ટીમીટર અથવા 100 બાય 75 સેન્ટીમીટર અંતરે વાવેતર કરવામાં આવે છે. બીજી જાત છે વેલા વિનાની, જે ઠીંગણી, ઉભળી અને ભૂસી પ્રકારની. આ જાતોનું વાવેતર સાંકડા અંતરે એટલે કે 60 બાય 45 સેન્ટીમીટર અથવા 60 બાય 30 સેન્ટીમીટર અંતરે કરવામાં આવે છે. પાછલી માવજત વિશે જોઈએ તો વેલા નીકળવાની આ નિકાલ શરૂ થાય તે પહેલાં 1થી 2 આંતરખેડ તેમજ 1થી 2 વાર હાથ નિંદામણ કરવું જોઈએ. જ્યારે શિયાળુ અને ઉનાળુ પાકમાં પાકની જરૂરિયાત પ્રમાણે અને જમીનની પ્રત પ્રમાણે 8થી 10 દિવસના અંતરે પિયત આપવું જોઈએ. વેલાવાળી જાતોમાં ટેકો આપી ટેલિફોન પદ્ધતિ દ્વારા અથવા મંડપ બનાવી વેલા ચડાવવા જોઈએ, જેથી આંતરખેડ, નિંદામણ, પિયત તેમજ વીણી કરવામાં અનુકૂળતા રહે છે. આ પાકમાં ફૂલ ખરી પડવાનું પ્રમાણ ઘણું વધારે હોય છે. ફૂલના ફક્ત 15થી 20% ફૂલોનું જ શીંગોમાં રૂપાંતર થાય છે, જ્યારે બાકીના 80થી 85% ફૂલો ખરી પડતા હોય છે. ફૂલોને ખરી પડતી જતા અટકાવવા માટે કેલ્શિયમ ફ્લોરાઇડ 0.1% તથા નેપ્થેલિન એસિટિક એસિડ એટલે કે NAA 100 ppmનું દ્રાવણ બનાવી ફૂલની શરૂઆત થાય ત્યારે છંટકાવ કરવાથી શીંગો બેસવાનું પ્રમાણ વધે છે અને ઉત્પાદન સારું મળે છે. આ પાકને કાપણી અને ઉત્પાદન વિશે જોઈએ તો શીંગો જ્યારે લીલી, પૂરતા પ્રમાણમાં ભરાવદાર અને રેસા વિનાની હોય ત્યારે ઉતારવી જોઈએ. સારી રીતે માવજત આપી ખેતી કરવામાં આવે તો લીલી શીંગોનું આશરે 8થી 10 હજાર કિલોગ્રામ જેટલું ઉત્પાદન લઈ શકાય છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, માનવ આહારમાં શાકભાજીની અગત્યતા શરીરની સૌમ્યતા જાળવવાની સાથે સાથે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ખૂબ જ હોવાથી શાકભાજી પાકોનું મહત્વ રાજ્ય અને દેશમાં ખૂબ જ વધી જવા પામ્યું છે. શાકભાજીમાં સરગવાની સિંગ વિશિષ્ટ દાન ધરાવે છે. સરગવો એ બહુવર્ષીય અસંખ્ય નાના નાના પાન ધરાવતું 8થી 10 મીટર ઊંચું શાખાવાળું સદાપર્ણી ઝાડ છે, જે મોરીગેસી કુળનું ઉપયોગી ઝાડ છે. અંગ્રેજીમાં તેને ડ્રમસ્ટિક અથવા હોર્સ રેડિશ તરીકે પણ ઓળખવામાં આવે છે. દક્ષિણ ભારતમાં કેરાલા, તામિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશમાં સરગવાની સિંગોનો વપરાશ ખૂબ જ બહોળા પ્રમાણમાં થાય છે.
સરગવાની સિંગોમાં વિટામિન બી અને સી ભરપૂર પ્રમાણમાં રહેલા છે. આ ઉપરાંત મૂળ, ફૂલ અને છાલમાં ઔષધીય ગુણ સમાયેલા છે. વિશેષમાં સરગવાની સિંગના માવામાં દીપન ગુણના કારણે મંદાગ્નિ, સંધિવા, સોજો, પથરી તેમજ ચામડીના રોગોમાં રાહત આપે છે. આપણા રાજ્યમાં વડોદરા, આણંદ, ખેડા, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાં સરગવાની ખેતીનો વ્યાપ દિવસે દિવસે વધતો જાય છે. મિત્રો, આવી અગત્યતા ધરાવનાર સરગવાની ખેતી અંગે ચર્ચા કરીએ તો આ પાક બધા જ પ્રકારની જમીનમાં લઈ શકાય છે. સરગવાનું વાવેતર બીજ દ્વારા અથવા તો તેના કટકાનું રોપાણ કરીને પણ કરી શકાય છે. સરગવાની મુખ્ય જાતોમાં PKM 1, Kokna, Ruchira, Jaffna તથા લોકલ સ્થાનિક જાતો જેવી કે કારેલિયો તથા ટૂંકો સરગવો. જો રોપણીની વાત કરીએ તો ઉનાળામાં 45 બાય 45 બાય 45 સેન્ટીમીટરના 6 બાય 6 મીટરના અંતરે ખાડા કરવા અને તેમાં છાણિયું ખાતર અને રાસાયણિક ખાતરનું મિશ્રણ કરીને ખાડા પૂરી દેવા. ત્યારબાદ ચોમાસાની શરૂઆત અગાઉ એપ્રિલ મે માસમાં તૈયાર કરેલ રોપા કે કટકા કલમને રોપી તુરત જ પાણી આપવું. જરૂર પડે તો રોપાને લાકડી અથવા વાંસનો ટેકો આપવો. હવે રોપણી બાદ 3 માસે 50 ગ્રામ નાઇટ્રોજન, 25 ગ્રામ ફોસ્ફરસ અને 25 ગ્રામ પોટાશ છોડના થડની આજુબાજુમાં ગોળ કરી આપવા. ત્યારબાદ 6 માસે 50 ગ્રામ યુરિયા છોડ દીઠ આપવો. પિયતની વાત કરીએ તો ચોમાસામાં વરસાદ ખેંચાય જરૂરિયાત મુજબ હળવું પિયત આપવું. ત્યારબાદ જ્યારે ફળ અને ફૂલ બેસતી વખતે અને સિંગોના વિકાસ સમયે 30 દિવસના અંતરે પિયત આપવું જોઈએ. હવે આ પાકમાં માવજતની વાત કરીએ તો જરૂરિયાત મુજબ નિંદણ નિયંત્રણ કરવું, ગોળ મારવો, છોડ એકાદ મીટરના ઊંચા ના થાય ત્યારે અગ્રભાગ કાપી પ્રુનિંગ કરવું, વધુ ઉંમરવાળા ઝાડને એકાદ મીટરની ઊંચાઈથી થડ કાપી પ્રુનિંગ કરવું. હવે આ પાકમાં ઉત્પાદનની વાત કરીએ તો સુધારેલ જાતોમાં 6 માસ બાદ સિંગો ઉતારવા લાયક બને છે. સરખી લંબાઈની તંદુરસ્ત મધ્યમ જાડાઈવાળી સિંગોને અંકોડીની મદદથી ઝાડની ડાળી કે થડને નુકસાન ન થાય તે રીતે ઉતારવી જોઈએ. ત્યારબાદ તેને વીણી એક બાજુ છાંયડાવાળી જગ્યાએ ઢગલો કરી વર્ગીકરણ કરી યોગ્ય કદની જુડીઓ બનાવી કાપડ કે પૂઠાના બોક્સમાં પેકિંગ કરી બજારમાં મોકલવાથી અર્થક્ષમ બજાર ભાવ મળી રહે છે. અને આ રીતે 4થી 5 દિવસના અંતરે નિયમિત વીણી કરવાથી તથા માવજત કરવાથી એક વીઘામાંથી સરેરાશ 400થી 450 મણ જેટલી સિંગોનું ઉત્પાદન લઈ શકાય છે. અને વળી શિયાળાની ઋતુમાં આવી સિંગોની માંગ વધુ હોવાથી ઓછામાં ઓછો 20 કિલોનો 300થી 400 રૂપિયા જેટલી ભાવ અને આવક મેળવી શકાય છે. આ મિત્રો, આવી અગત્યતા ધરાવતા સરગવાની ખેતી કરી આપ પણ આપની આર્થિક આવકમાં ઓછા સમયમાં વધારે ઉત્પાદન મેળવી શકો છો.
મિત્રો, અહીં સમય થયો છે એક નાનકડા વિરામનો. જોઈએ વિરામ બાદ શું છે આપના માટે ખાસ.
વિરામ બાદ Annadata કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હવે આગળ વધીએ અને જોઈએ કાર્યક્રમનો આગળનો ભાગ.
હલો, હું જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના રાયપુર ગામથી ખેડૂત બોલું છું. મારું નામ ગિરીશભાઈ લાલજીભાઈ ગોહેલ છે અને મારે 8 વીઘા જમીન છે. તેમાં હું મકાઈનું જ વાવેતર કરું છું, પણ સ્ટેપ બાય સ્ટેપ વાવેતર કરું છું. દર અઠવાડિયે એટલે કે દર સોમવારે અમે સ્ટેપ બાય સ્ટેપ થોડી થોડી વાવીએ છીએ, કારણ કે મારે સ્વીટકોર્નનું પોતાનું જ વેચાણ હોવાથી અમારે જેમ જરૂરિયાત મુજબ જ તેમાં ઉત્પાદન મળે અને જેટલી અમારે જોઈએ તે જ પ્રમાણમાં અમને મકાઈ એમાંથી નીકળે, એટલા માટે અમે થોડું થોડું સ્ટેપ બાય સ્ટેપ વાવેતર કરીએ છીએ. એટલે અમારે દરરોજ 6થી 7 મણ જેવી મકાઈ અમારે જોઈએ એટલી જ એમાંથી નીકળે, એ રીતનું અમારું ગોઠવેલું જ હોય છે અને તે જ રીતે અમે વાવેતર કરીએ છીએ. દર અઠવાડિયે મકાઈ વાવીએ છીએ, તેને અમે પાછી એની કાપણી કરી અને દર અઠવાડિયે જે આમ સ્ટેપ બાય સ્ટેપ ચાલુ હોય છે તેમાં અમારે પાછા પશુઓને નીણ પણ ચાલે છે અને તેમાંથી જે ખાલી થતી જાય તેમાં અમે મકાઈ છોડમાંથી લઈ અને પછી તે છોડ ખાલી થાય તે અમારે પશુઓને ખવડાવવામાં પણ ઉપયોગી આવે છે. હવે જો આપણે આ મકાઈનું ઉત્પાદન કરીએ છીએ તેના સામે ખર્ચો પણ આવતો હોય છે, તો તેમાં જો જમીન તૈયાર કરવા માટે 2000 જેવો ખર્ચો આવે છે. ત્યારબાદ એક એકરે એમાં અંદાજિત બિયારણ 4000નો ખર્ચો આવે છે અને ત્યારબાદ તેમાં પૂરતી ખાતરમાં ડીએપી નાખવો પડે પાયાના ખાતરમાં, તો તેમાં એકરે એક થેલી જેવું ડીએપી જોઈએ એટલે 1000 જેવું એ ખર્ચો આવે છે. પછી પૂરતી ખાતર આપણે નાખવાનું હોય છે યુરિયાને એવું, તેનો એકરે 1000 જેવો ખર્ચો આવે છે. ત્યારબાદ નિંદામણ, વાવેતર ને પિયત ને એ કાપણીને તે બધું મેં ઉધડું આપેલું છે, તેનો એક એકરે 17,000 રૂપિયા જેવો ખર્ચો આવે છે. અને દવા તો તેમાં ઓછી જ હોય છે, વાતાવરણને આધારિત હોય છે, તો તેમાં હજારક રૂપિયા જેવો અંદાજે ખર્ચો આવે છે. તો તે ટોટલ ખર્ચો એકરે 26,000 જેવો આવે છે અને તેને સામે આપને ઉત્પાદન એક એકરે છે ને 50,000 છોડ આવે છે, એટલે 50,000 ડોડા તો પાકા મળે જ. તો માર્કેટમાં આપણે જો તે મકાઈને આપણે મૂકીએ હરાજીમાં તો આપને 1 લાખ જેવું ઉત્પાદન મળે.
2 રૂપિયા દોડો જાય જ. અને અમે તો અમારી રીતે અમારી જાતે જ વેચતા હોવાથી અમને તો તેમાં સારું ઉત્પાદન મળે છે. અને માર્કેટની અંદર અમે ઓમ રિટેલ વેચીએ એટલે એક મકાઈના અમને 10 રૂપિયા જેવું મળે છે. હા, ગેસ ને તેમાં મસાલા ને લીંબુ ને બટર ને ચીઝ ને તેવો ખર્ચો આવતો હોય છે, પરંતુ અમને તેમાં 50% જેવો ગાળો રહે છે, એટલે એમાં સારું એવું વળતર મળે છે અમને. અમે આ મકાઈનું વાવેતર કરીએ છીએ તેમાં અમને ડબલ પ્રોફિટ મળે છે. એક તો અમે આ મકાઈનો સારો પશુને ખાવા માટે બહુ ઉપયોગી થાય છે. ત્યારબાદ અમે જ મકાઈનું રિટેલ વેચાણ કરતા હોવાથી તેના જે આ પાન નીકળે છે તે પણ અમારે આ ગાયને ખાવા માટે ખૂબ જ અનુકૂળ આવે છે અને તે પાન ખાવાથી દૂધ પણ સારું મળે છે. અને આ ગાય છે, ભેંસ છે, તેને દરરોજ ને દરરોજ સારો એવો સારો મળી જ રહે છે. હવે જો આ મકાઈની આપણે કાપણીની વાત કરીએ તો મકાઈમાં આપણે જે મકાઈનો દોડો છે તે પરિપક્વ થાય ત્યારે તેની મૂછ કાળી પડી જાય છે અને સુકાઈ જાય ને એમાં દાણો એકદમ ફર્સ્ટ ક્લાસ થાય ત્યારે તે દોડાનો આખો કલર ચેન્જ થઈ જાય છે અને તે મકાઈ જરાક પીળાશ પડતો આપને દોડો લાગે છે, ત્યારે જ તેને ઉતારવાનો આવે છે. જો વહેલો ઉતાર નહીં તો તેમાં દાણા કુમળા હોય છે અને તેનો કાંઈ ભાવ આવતો નથી અને તે ખાવામાં પણ અનુકૂળ આવતી નથી. એટલા માટે તે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. મકાઈનો જે આપણે મેન દોડાની જ વસ્તુ સાચી છે. જો દોડો હાઈ ક્લાસ અને સારો હોય તો જ આપને તેમાંથી પૂરું વળતર મળે. એટલા માટે જો આપણે સારું એવું આમાંથી વળતર લેવાનું હોય તો એ ખાસ મુદ્દો છે. તે મકાઈનો જે દોડો હોય તે હાઈ ક્લાસ થાય ત્યાર પછી જ તેમાં કાપણી કરવી જોઈએ.
આપણા રાજ્યમાં મકાઈનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવે છે, જેમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં મહદઅંશે કરવામાં આવે છે. મોટાભાગે ચોમાસામાં તેનું વાવેતર કરવામાં આવે છે અને અત્યારે તેની કાપણીની ઋતુ ચાલે છે. સામાન્ય રીતે મકાઈની કાપણી તેની વાવણી બાદ 60થી 70 દિવસે કરવામાં આવે છે. મકાઈની કાપણી સસ્તી અને મકાઈની ગુણવત્તા જળવાઈ રહે તે માટે વિવિધ પદ્ધતિઓ અપનાવવામાં આવે છે. એમાં મુખ્યત્વે ત્રણ પદ્ધતિઓ છે. તેમાંની પ્રથમ પદ્ધતિ છોડ ઉપરથી ડોડાને ભાંગી લેવામાં આવે છે. બીજી પદ્ધતિમાં ડોડાની છોડ પરથી ફોલ્યા બાદ તેને ભેગા કરવામાં આવે છે અને છેલ્લી એટલે કે ત્રીજી પદ્ધતિમાં છોડ સાથે ડોડા કાપી અને સૂકવ્યા બાદ ડોડાને અલગ કરવામાં આવે છે. આ ત્રણેય પદ્ધતિમાં પ્રથમ નંબરની પદ્ધતિ એટલે કે ડોડાને કવર સાથે વીણી લઈ ખેતરમાંથી ઉતારી લેવું જોઈએ અને આ ડોડા ઉતારવા માટે પણ યોગ્ય સમય અનિવાર્ય છે. તો મુખ્યત્વે ડોડા પાકી ગયા હોય એટલે કે જ્યારે ડોડાનો રંગ પીળા કે સોનેરી પીળા રંગનો થઈ જાય ત્યારે સમજવું કે ડોડા પાકી ગયા છે અને ત્યારબાદ જ તેની કાપણી કરવી જોઈએ.
તે દરમિયાન ડોડા ભાંગવાથી ડોડાને કોઈ નુકસાન થતું નથી અને નફાની વાત એ છે કે તે દરમિયાન જે લીલો ઘાસચારો મળે છે તેનો ઉપયોગ આપણે પશુ આહારમાં પણ કરી શકીએ છીએ. હવે ડોડામાં રહેલ દાણા પાકી ગયા છે કે કેમ તે ચકાસવા માટે બે પદ્ધતિઓ છે. પ્રથમ એ કે જ્યારે આપણે આંગળીથી દબાવીએ અને દાણા કડક લાગે ત્યારે સમજવું કે દાણો પાકી ગયો છે, અને બીજી પદ્ધતિમાં જ્યારે દાણા ઉપર કાળાશ પડતા ડાઘા પડી જાય ત્યારે સમજવું કે દાણા પાકી ગયા છે અને ત્યાર પછી તેની વીણી કરી છોતરા ફોલીને સારી રીતે તેને સૂકવવા જોઈએ, જેથી ભેજનું પ્રમાણ ઘટાડીને 8થી 10% જેટલું કરી શકાય. જો ભેજનું પ્રમાણ વધારે હોય તો સંગ્રહ દરમિયાન તેમાં રોગ જીવાતનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. સામાન્ય રીતે મકાઈના ડોડામાંથી મકાઈના દાણા છૂટા પાડવા માટેની બે પદ્ધતિઓ છે. એક પદ્ધતિ એ છે કે જેમાં દાણો હાથેથી છૂટો પાડવામાં આવે છે અને બીજી પદ્ધતિમાં થ્રેસરનો ઉપયોગ કરવામાં આવે છે. થ્રેસરથી મકાઈના દાણા લેવા એ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે થ્રેસરથી જલ્દીથી દાણા છૂટા પાડી શકાય છે, દાણાને થતું નુકસાન પણ અટકાવી શકાય છે અને ડોડામાંથી આવતી ફોતરી પણ સહેલાઈથી દૂર કરી શકાય છે. તદુપરાંત થ્રેસરથી લીધેલ મકાઈના દાણા વાવણી હેતુ લેવા માટે ખૂબ જ અસરકારક સાબિત થાય છે અને હાથેથી જે છૂટા પાડે છે તેમાં કોઈકવાર દાણાની ગુણવત્તા જળવાતી નથી. તો આમ ખેડૂત મિત્રો, મકાઈને થ્રેસરની મદદથી લેવાથી ચોખ્ખા દાણા નીકળતા હોવાથી તેને ફરી સાફ કરવાની જરૂર પડતી નથી અને તેને કોથળામાં લઈ સીધે સીધા બજારમાં મૂકી યોગ્ય બજાર ભાવ મેળવી ધાર્યું વળતર મેળવી શકાય છે. હવે ઉત્પાદન વિશે વાત કરીએ તો મકાઈનું સરેરાશ ઉત્પાદન 35થી 40 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે મળે છે. તો આમ ખેડૂત મિત્રો, આ મુજબ કહ્યા અનુસાર જો મકાઈની કાપણી કરવામાં આવે તો ધાર્યું વળતર પ્રાપ્ત કરી શકાય છે.
મિત્રો, અહીં લઈશું વધુ એક વિરામ. વિરામ બાદ પણ તમારા માટે છે કંઈક ખાસ, જોવા માટે બન્યા રહો અમારી સાથે. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે અને હવે જોઈશું કાર્યક્રમમાં શું છે આપના માટે ખાસ.
ખરીફ ઋતુમાં ગુજરાત રાજ્યમાં જુદા જુદા વેલાવાળા શાકભાજી પાકોની ખેતી કરવામાં આવે છે. તેમાં દૂધી, કાકડી, કારેલા, તુરિયા, ગલકા વગેરે વાવવામાં આવે છે. આમાં વેલાવાળા શાકભાજી પાકો વિશે વાત કરીએ તો આ પાકના વાવેતર માટે વરસાદનું આગમન થયા પછી જૂન જુલાઈ માસનો સમય સારો ગણવામાં આવે છે. હવે વાત કરીએ બીજની પસંદગી ઉપર, તો કાકડી માટે Japanese long green, straight 8, Pusa Sanyog, જ્યારે દૂધી માટે Pusa Naveen, Pusa summer, Pusa summer prolific long, Alka Bahar, Punjab long, Junagadh tender long.
જ્યારે કારેલા માટે પ્રિયા, પૂસા દો મોસમી, કોઈમ્બતુર લાંબા, ટૂંકા પાદરા વગેરે જાતોની ભલામણ કરવામાં આવેલી છે. હવે નજર નાખીએ બિયારણ દર ઉપર. તો કાકડીના પાક માટે 2 બાય 2 મીટરના અંતરે વાવેતર કરવાનું હોય 1થી 1.5 કિલોગ્રામ બિયારણની જરૂર પડે છે. જ્યારે ચાસમાં વાવવા માટે 2.5થી 3 કિલોગ્રામ બિયારણની જરૂર રહેતી હોય છે. દૂધીના પાક માટે 3થી 4 કિલોગ્રામ પ્રતિ હેક્ટર બીજની જરૂરિયાત રહે છે. જ્યારે કારેલાના પાક માટે 3થી 5 કિલોગ્રામ પ્રતિ હેક્ટર બિયારણની જરૂરિયાત રહેતી હોય છે. દૂધીના બીજને એક રાત પાણીમાં પલાળી કપડામાં બાંધી ગરમ જગ્યાએ અથવા ભૂસાની અંદર રાખી પછી તેને કાઢી તે બીજ અંકુરણ થઈ ગયેલા બીજને સાચવીને વાવવા જોઈએ. વેલાવાળા શાકભાજી પાકો માટે લગભગ બધા જ પ્રકારની જમીન માફક આવે છે. તેમાં સારા નિતાર શક્તિવાળી મધ્યમ કાળી જમીન વધારે માફક આવે છે. નદીના કિનારે રેતાળ જમીનમાં પણ સારી ખેતી થઈ શકે છે. બીજને પ્રતિ કિલો 5 ગ્રામ થાઇરમ અથવા તો કેપ્ટાન દવાનો પટ આપવો જોઈએ. ખેતરમાં બને ત્યાં સુધી ઉત્તર દક્ષિણ તરફ નીક બનાવવી જોઈએ. પાળા ઉપર બીજની રોપણી કરવી. સારું ઉત્પાદન મેળવવા માટે પોલિથીન બેગમાં બીજ તૈયાર કરવામાં આવે છે. છોડને તૈયાર કરવા માટે કમ્પોસ્ટ ખાતર માટીમાં ભેળવી પોલિથીન બેગમાં ભરવામાં આવે છે. પછી પોલિથીન બેગને છાંયડામાં રાખવી જોઈએ. બે બીજની રોપણી કરવી જોઈએ. છોડનો વિકાસ થયા પછી તે છોડને 4થી 5 પાન આવે ત્યારે તેની સમયસર રોપણી કરવી જોઈએ. સારા ઉત્પાદન માટે 15થી 20 ટન કોહવાયેલું છાણિયું ખાતર પ્રતિ હેક્ટર મુજબ જમીન તૈયાર કરતી વખતે આપવું જોઈએ. જમીન તૈયાર કરતી વખતે પાયાના ખાતર તરીકે 40 કિલોગ્રામ નાઇટ્રોજન, 40 કિલોગ્રામ ફોસ્ફરસ અને 40 કિલોગ્રામ પોટાશ પ્રતિ હેક્ટર મુજબ જમીન તૈયાર કરતી વખતે ભેળવવું જોઈએ. ત્યારબાદ 40થી 45 દિવસ પછી 20 કિલોગ્રામ નાઇટ્રોજન પૂરતી ખાતર તરીકે આપવું જોઈએ. નાઇટ્રોજન પાયાના ખાતરમાં છાણિયું ખાતર કે કમ્પોસ્ટ ખાતર કેટલું નાખ્યું છે તેને ધ્યાનમાં રાખીને નાઇટ્રોજન ખાતર આપવું જોઈએ. તો બીજ રોપ્યા પછી તરત જ પિયત આપવું જોઈએ. ફળો ના બેસે ત્યાં સુધી 8થી 10 દિવસના અંતરે પિયત આપતા રહેવું જોઈએ. ફળ આવ્યા પછી પિયત જરૂરિયાત મુજબ આપવું જોઈએ. નીંદણ નિયંત્રણ કરવા માટે જરૂરિયાત મુજબ 2થી 3 આંતરખેડ કરવું જોઈએ. આ પાકમાં ફળમાખીના ઉપદ્રવ માટે મેલાથિયોન 50 EC 10 મિલી પ્રતિ 10 લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો જોઈએ. રોગોમાં ભૂકી છારાનો રોગ જોવા મળે છે, તેમજ પાનનો કોકળવા વગેરે રોગો જોવા મળે છે. ભૂકી છારાના નિયંત્રણ માટે કેરાથીન 10 મિલી 10 લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો તથા મોઝેઇકના નિયંત્રણ માટે રોગપ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ. ખરીફ ઋતુમાં ચૂસિયા જીવાતોનું સમયસર નિયંત્રણ કરતા રહેવું જોઈએ. આમ ખેડૂત મિત્રો, આ બધી બાબતો ઉપર ધ્યાન રાખવામાં આવે તો આ પાકમાંથી આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ.
આપણા રાજ્યમાં વેલાવાળા શાકભાજી પાકોનું વાવેતર વિપુલ પ્રમાણમાં કરવામાં આવે છે. તેમાં દૂધીની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે વાત કરીએ. સૌપ્રથમ બીજની પસંદગીમાં જોઈએ તો Pusa Naveen, Pusa Summer, Pusa Prolific Long, Arka Bahar, Punjab Long, Junagadh Tender Long, Punjab Komal વગેરે મુખ્ય છે. હવે જમીનની પસંદગીની વાત કરીએ તો દૂધીના પાકને લગભગ બધા જ પ્રકારની જમીનમાં લઈ શકાય છે. તેમ છતાં સારા નિતારવાળી, ગોરાડું, મધ્યમ કાળી જમીનમાં આ પાક સારો થાય છે. જમીન તૈયારીમાં જોઈએ તો 2થી 3 વખત ખેડ કરી જમીનને સમતલ કરવી. દૂધીનો પાક જમીન પર પથરાતો હોવાથી 2 બાય 1 મીટર અથવા 3 બાય 1.5 મીટરના અંતરે ચાસ ખોલી વાવેતર કરવામાં આવે છે. બિયારણ દરમાં જોઈએ તો શુદ્ધ પ્રમાણિત બીજ 3થી 4 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે ચાસમાં ભલામણ કરેલ અંતરથી વાવેતર કરવામાં આવે છે. ચોમાસું દૂધી માટે જૂન જુલાઈ માસમાં વાવેતર કરવામાં આવે છે. દૂધીના પાકમાં ખાતર વ્યવસ્થા વિશે જોઈએ તો સેન્દ્રિય ખાતરમાં 12થી 15 ટન સારું કોહવાયેલું છાણિયું ખાતર જમીન તૈયાર કરતી વખતે પ્રતિ હેક્ટરે આપવું જોઈએ. ત્યારબાદ વાવેતર સમયે ચાસમાં પાયાના ખાતર તરીકે 50 કિલોગ્રામ નાઇટ્રોજન, 50 કિલોગ્રામ ફોસ્ફરસ અને 50 કિલોગ્રામ પોટાશની ભલામણ કરવામાં આવેલી છે. તો દૂધીના ઉત્પાદનમાં પિયત અગત્યનો ભાગ ભજવે છે. ચોમાસુ પાકમાં વરસાદની ખેંચ વર્તાય તો જરૂરિયાત મુજબ પૂરક પિયત આપવા જોઈએ. તદુપરાંત વાવણી બાદ પ્રથમ 15થી 20 દિવસે આંતરખેડ કરવી જોઈએ. નિંદામણ નિયંત્રણ જરૂરિયાત મુજબ કરવું જોઈએ. દૂધીના પાકમાં પાક સંરક્ષણ વિશે વાત કરીએ તો દૂધીમાં ચૂસિયા પ્રકારની જીવાતો, મોલોમસી, પાનકોરિયો, પાન ખાનાર ઈયળ તેમજ ફળમાખી આવે છે. રસ ચૂસીને નુકસાન કરતી જીવાતોના નિયંત્રણ માટે મોનોક્રોટોફોસ 20 મિલી અથવા ડાયમિથોએટ 30 મિલી અથવા ફોસ્ફામિડોન 3 મિલી, આ પૈકી કોઈપણ એક દવા 10 લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો જોઈએ. પાનકોરિયું અને પાન ખાનાર ઈયળના નિયંત્રણ માટે ક્વિનાલ્ફોસ 20 મિલી અથવા ક્લોરપાયરીફોસ 25 મિલી અથવા એન્ડોસલ્ફાન 20 મિલી પૈકી કોઈપણ એક દવાને 10 લીટર પાણી સાથે મિશ્રણ કરી છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ રોગમાં જોઈએ તો ભૂકી છારો, આ રોગના નિયંત્રણ માટે ગંધક 0.2% પ્રમાણે 2 છંટકાવ કરવા જોઈએ. બીજો રોગ છે તળછારો. આ રોગના નિયંત્રણ માટે તાંબાયુક્ત દવા 0.2% મુજબ છંટકાવ કરવો. આમ દૂધીના પાકમાં શરૂઆતથી જ કાળજી રાખવામાં આવે તો આ પાકમાંથી અંદાજિત 15,000થી 20,000 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે ઉત્પાદન મળી રહે છે.
Annadata કાર્યક્રમ વિશે વધુ વિગતો જાણવા આપ અમને અમારા નિયત સરનામા પર પત્ર વ્યવહાર દ્વારા સંપર્ક કરી શકો છો. Annadata, News18 Gujarati, A 101, commerce house 5, corporate road, Prahladnagar, Ahmedabad 380051. તો આજની કૃષિ જ્ઞાનની સફરને અહીં જ સમાપ્ત કરીશું. આવતીકાલે ફરી મુલાકાત કરીશું કૃષિની નવી જાણકારીઓ સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.